DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના ભીમપુરા ગામે ખેતીકામ કરતી વખતે ટ્રેક્ટર એકાએક પલટી મારી ફરીથી. ડભોઈ તાલુકાના ભીમપુરા ગામે ખેતીકામ કરતી વખતે એકાએક ટ્રેક્ટર પલટી મારી જતા ખેડૂતનું ટ્રેક્ટર નીચે દબાઈ જવાથી કરુણ મોત થયું છે. ડભોઈ તાલુકાના ભીમપુરા ગામના ખેડૂત રણજીતભાઈ પ્રભાતભાઈ બારિયા ખેતરમાં ટ્રેક્ટર દ્વારા ખેતીકામ કરતા હતા. તે દરમિયાન ખેતરમાં એકાએક ટ્રેક્ટર પલટી ખાઈ જતા રણજીતભાઈ બારિયા ટ્રેક્ટરની નીચે દબાઈ જતા શરીરે ગંભીર ઈજા પહોંચી હતી. આસપાસમાં ખેતીકામ કરતા લોકો દોડી આવ્યા હતા અને ટ્રેક્ટરની નીચે દબાયેલા ખેડૂતને બહાર કાઢી ડભોઈ ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન રણજીતભાઈ બારિયાનું મોત થયું હતું. આ કરુણ ઘટનાને પગલે પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ છે, સાથે ગમગીની ફેલાઈ ગઈ હતી. પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
કઈ ગયો? બિલાલને બોલો, ફોટા તો પાડ લે અને તમારો ફોટા પાડો. ફોટા પાડ.